પ્રતિ કલા અહીંના સમાચાર લેતા હતા કેટલા રેસ્ક્યુ થયા કેટલા આપણને પાર્થિવ દેહ મળ્યા કેટલા સાધનો નીકળ્યા અને એના પછી લાગ્યું કે આજે એની પરિસ્થિતિની મુલાકાત લેતા ટેકનિકલી પણ અમે જોઈ શકીએ આ રીનબેની અધિકારી સાથે આવ્યું છે એટલે લાગ્યું શરૂઆતનો જે પ્રાથમિક તબક્કો પ્રાથમિક અહેવાલ છે એ પ્રમાણે પેડેસ્ટલ અને આર્ટિક્યુલેશન એ ક્રશ થવાના કારણે એ આખું જે કહેવાય સ્લાઇડ થયું છે અને એના કારણે પ્રાથમિક એવું લાગે છે અને કદાચ મેં વાત કરી આર એન અધિકારી ગાંધી સાહેબ એની સાથે પણ એમને પણ કહ્યું કે પ્રાથમિક અહેવાલમાં આ પ્રકારનો આપણને રિપોર્ટ મળ્યો છે એટલે એકંદરે જ્યારે પણ કોઈ આવો બનાવ બને એટલે ત્યાં તાત્કાલિક કોઈ એવા અધિકારી આવી જાય જેના કારણે આખી વ્યવસ્થા સ્વાભાવિક છે હું અહીંયા આવું અથવા તો કોઈ કોઈ અધિકારી આવે તો એ વ્યવસ્થાની સાથે જે કામગીરી કરવાની એટલા માટે જ આજે લગભગ કામગીરી સંપૂર્ણતાને આરે છે બધા સાધનો નીકળી ગયા છે એક જે ગડર પડી છે એ ગડરના નીચે એક મૃતદેહ દેખાઈ રહ્યો છે પરંતુ એ ગડર કાઢવાનું કામ અને એમાંથી એ બોડીને રેસ્ક્યુ કરવાનું કામગીરી એ ચાલી રહી છે સાહેબ અધિકારીઓની બેદરકારી છે કારણ કે વારંવારની ની રજૂઆત થઈ હતી એમ છતાં કાર્યવાહી નહીં બ્રિજ બંધ ના કર્યો કઈ કાર્યવાહી હવે સસ્પેન્શન માત્ર કે આગળ કાર્યવાહી થશે સ્વાભાવિક છે તમે જે વાત કરી કે વિડીયો છે કે લેખિત રજૂઆતો લેખિત રજૂઆતો રજૂઆતોના આધારે મેન્ટેનન્સ કરવું હતું એ મેન્ટેનન્સ પણ થયું હતું પરંતુ કેટલાક કારણોસર અને જે વાઇબ્રેશન ધ્રુજારીનો જે રિપોર્ટ હતો એ પણ બે માં એ નોંધ્યો હતો પરંતુ આજે તમે સસ્પેન્શન જોઈ રહ્યા છો એટલે ક્યાંક જે અધિકારીઓની ચૂક થઈ છે એ અધિકારીઓની ચૂકના કારણે પ્રાથમિક તબક્કે જે આપણને અહેવાલ મળ્યો છે એ અહેવાલના આધારે તાત્કાલિક સસ્પેન્ડ કર્યા છે ને લગભગ ત્રીસ દિવસની અંદર આખી તપાસ પૂરી થઈ ટેકનિકલ અને સાથે સાથે વહીવટી એ આદરણીય મુખ્યમંત્રી સમક્ષ રજૂ થઈ જશે અને આ એક કન્ટિન્યુઅસ ઓનગોઈંગ પ્રોસેસ છે અને ઓનગોઈંગ પ્રોસેસ અત્યારે ચાલુ છે લોકો લોકો માનવ વર્ગનો ગુનો દાખલ કરવાની વાત કરી રહ્યા છે કારણ કે બેદરકારી છે આ પ્રકારની કાર્યવાહી થશે અધિકારીઓ અરે ભાઈ જે મેં કહ્યું કે પ્રાથમિક દ્રષ્ટિએ જ્યાં બેદરકારી લાગે છે સસ્પેન્શન કર્યું છે એની ખાતાકીય કાર્યવાહી પણ થશે અને સાથે સાથે એમાં જે બેદરકારી અથવા તો જે પ્રકારના પગલા લેવાવા જોઈતા હતા એ નથી લેવાયા તો એના અંદર જે પણ કોઈ પ્રકારની કામગીરી કરવાની થશે સરકાર ચોક્કસ કરશે